એલર્જીને કારણે કફ થતો હોય, વારે વારે ઉધરસ થઈ જતી હોય, જેવી સિઝન ચેન્જ થાય એટલે તરત જ જે છે એ ખૂબ પ્રમાણમાં ઉધરસ થઈ જાય. અને આપણી રેગ્યુલર દવા જે છે માત્ર એક જ મહિનાના કોર્સ પછી એ રોગ મટી ગયો હોય એલર્જીનો, જે દસ વર્ષ જૂની એલર્જી મટી ગઈ હોય અને પછી જે છે એ છેલ્લા આઠ મહિનાથી ક્યારેય ન થઈ હોય, એવા એક પેશન્ટ મનોજભાઈ મારી સાથે છે, મનોજભાઈ કાલાવાડિયા, અને એમને આ પ્રોબ્લેમ હતો, એના વિશે આજે આપણે એમનો અભિપ્રાય લેશું. નમસ્તે, જય શ્રી કૃષ્ણ મનોજભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
મનોજભાઈ, શું તકલીફ થતી હતી એલર્જીમાં તમને?
મારે શરદી થયા પછી કન્ટિન્યુ બેથી ત્રણ મહિના સતત કફ રહ્યા જ કરતો, કફ મટતો જ નહીં ક્યારે એમ.
હમ
બે ત્રણ મહિના તો લાગે જ શરદી થયા પછી સતત દવા દવા લ્યો કોઈ પણ એનો ફરક પડતો નહીં.
અચ્છા, બે ત્રણ મહિના સતત કોઈ દવા જ લેવી પડે,
એટલે પાછું વાતાવરણ થોડું પણ ઠંડુ થઈ જાય તો સીધી આપણે પાછી અસર થઈ જાય. તમે દવા લેતા હો વળી પંદર દિવસ સારું થઈ ગયું હોય તો પાછું કન્ટિન્યુ પાછું થઈ જાય.
વળી પાછું એવું લગભગ કેટલા દસેક વર્ષથી થતો થતું થાય મટે થાય મટે એવું
પાંચ આ થયા જ રાખતું. છેલ્લા આ છ સાત વર્ષથી તો કન્ટિન્યુ બહુ તકલીફ હતી.
બહુ તકલીફ હતી,
પછી તમારું અહીંયા જાણીને તમારી પાસે આવ્યા ગયા મહિના આ દસમા મહિનામાં, ત્યારથી લઈ એક પણ હજી શરદીનો કાંઈ આપણે થયું નહીં, કોઈ પ્રોબ્લેમ જ નથી આવ્યો.
બરાબર. તો એમાં તમે જે છે એ આ પ્રોબ્લેમ થતો સતત, બરાબર છે, તો એના માટે તમે મનોજભાઈ કેટલી અલગ અલગ દવાઓ લીધી હશે અને કેવી રીતે દવા લેતા તમે?
આડા હા, બે ત્રણ ડૉક્ટરને ચેન્જીસ કરીને બતાવ્યું, એમડી બતાવેલું હતું. શરદી કફને જે હોય એના સ્પેશિયાલિસ્ટ માટે ગયેલા, પણ એમાં કોઈ ફરક પડી ક્યાંય પડ્યો નહીં દવાથી.
હમ ડૉક્ટરને બતાવતા તો શું પછી કોર્સ કેટલો કરવો પડે તમારો?
એ પંદર દિવસની વીસ મહિના દિવસની દવા આપી જ દેતા, સિરપ આપી દે કે આ તમારે લેવાનું કન્ટિન્યુ, પણ એનાથી કોઈ એટલો ફરક પડતો નહીં.
હમ એટલે ત્રણ મહિના સતત ચાલુ જ રહે એમ ને એક વખત લાગ્યા પછી, બરાબર છે.
હા હા, ચાલુ જ રહે.
અને પછી મટે કઈ રીતે?
પછી એની રીતે મટી જાય.
એની રીતે ધીરે ધીરે
વળી પાછી જો ઠંડીનું કંઈ વાતાવરણ એવું થઈ જાય તો વળી પાછી એની અસર સિઝન પાછું આપણે થઈ જાય કફ.
સિઝન એટલે પાછું એવું ને એવું થઈ જાય, બરાબર છે.
પણ તમારી પાસે જે એક દિવસ આવ્યા અને તમે દસમા મહિનામાં ગયા,
તો તમે એના પહેલાં જે છે તમે લગભગ આવડા ડૉક્ટરો બતાવ્યા, તો આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
અહીંયા બધા કીધું સંજીવનીમાં સારું છે આયુર્વેદિકનું કામ, એક વખત તમે અહીંયા જરૂર મુલાકાત કરજો.
ક્યાંથી આવો છો તમે?
આમ મૂળ અમારું જામનગર અને અહીંયા અત્યારે રહેવાનું અત્યારે ગાંધીધામ જ છે.
હા, ગાંધીધામમાં જ. ગાંધીધામમાં તમને એવી જાણ થઈ કે ભાઈ સંજીવનીમાં આયુર્વેદમાં કામ સારું છે એટલે તમે આવ્યા.
હા, અહીંયા સંજીવની, હા, તમારી મુલાકાત કરી. પછી પ્રથમ વખત એક જ મહિના તમે દવા આપી, એક જ મહિનાની અમે કોર્સ પૂરો કર્યો તમારો રેગ્યુલર, તે પછી હજી સુધી કોઈ પણ શરદી કફનો તકલીફ જ નથી,
દસમા મહિનાથી જે કોર્સ એક વખત એક મહિના પૂરો થયો એ પછી હજી સુધી એક ઉધરસ નથી થઈ એમ ને?
તે પછી કોઈ થયું જ નથી, ન કંઈ થયું જ નથી.
અને આજે લગભગ જે છે એ ઓલમોસ્ટ જે છે એ આઠ નવ મહિના થવા આવે.
આ તો ખાલી એમને તમને મુલાકાત કરવા માટે જ આવ્યા કે ના હજી સુધી કોઈ પ્રોબ્લેમ નથી તમારે.
હા, આઠ નવ મહિના જેવો પ્રોબ્લેમ, બરોબર
હા, અને તમારે મેં બીજાને પણ રેફરન્સ આપી કે સાહેબ એક વખત તમે આવું તકલીફ હોય તો તમે જઈ આવજો, તમે મને આટલો ફરક પડ્યો છે. ખરેખર તમારે દવા બીજે લેવા કરતાં એક આયુર્વેદિક એક મહિનાનો કોર્સમાં જો આટલું થતી હોય તો તમારે બહુ હેરાનગતિ ઓછી થઈ જશે.
બરાબર. અને સો એ સો ટકા ફરક પડી ગયો, બરાબર.
સો ટકા ફરક પડી ગયો છે.
તો તમને જે છે જ્યારે આવી શરદી થતી, બરાબર છે, તો કેટલી હેરાનગતિ થતી, શું થતું એમ કફ શરદીમાં?
કફ થાય એટલે તમે બોલી ન શકો એટલી આપણે તકલીફ પડતી.
કફ થાય એટલે બોલી ન શકો, બીજું શું થાય?
એવી આપણે મજા ના આવે સાહેબ, કફમાં ગળામાંથી તમે બોલવાની જે સ્પીચ આ બોલવું હોય તો સાહેબ કફ ઉધરસ બહુ ઉધરસ કરતાં કફ બહુ પ્રમાણ વધતું મારે.
પછી ઉધરસ કે એવું કંઈ થતું? હા, કેમ કફ નીકળતો કઈ રીતે?
કફ કફ બહુ ઓછો નીકળતો, પણ કફ આપણે કેમ ગળામાં એમ થાય કે ફસાઈ ગયો છે એ ટાઈપનું રહેતું.
બરાબર.
એટલે વાતચીત શરદીની અસર રહેતી.
અને સાથ શરદીની પણ રહેતી થોડી થોડી? બરાબર છે. પછી ડૉક્ટરે શું એલર્જી કીધી હતી આનું?
એ કે આ તમને છે ને ધૂળની એલર્જી છે. અમને આપણે એ વાત કરીએ ઠીક છે, આપણે દરરોજ આપણે રેગ્યુલર રખડતા હોય કે આમ ટ્રાવેલિંગનું કામ હોય તો બાઇકમાં જતા હોય, દુકાને જતા હોય, ગમે ત્યાં હોય તો અસર તો ધૂળની થવાની છે.
બરાબર.
તો આપણે એમ સમજતા કે ભાઈ આ ઠીક છે, આના હિસાબે એલર્જી છે, એટલે એલર્જીની દવા આપણે લખી દેતા હોય તો આપણે કન્ટિન્યુ લેતા.
હા, એલર્જી છે ને દર ને સિઝન ચેન્જ થાય એટલે તકલીફ થઈ જ જાય.
સિઝન એમાં ઠંડુ વાતાવરણ થાય, શિયાળો આવે ત્યારે વધારે આ અસર કરતી હોય, ઉનાળામાં થોડી ઓછી કરે, કે ચોમાસું હોય તો વધારે ડાયરેક્ટ અસર કરતી હોય.
હમ હમ બરાબર છે. બરાબર. પછી તમે જ્યારે આપણે અહીંયા આવ્યા ને આપણે રેગ્યુલર આખી ટ્રીટમેન્ટ કરી, બરાબર છે, સારવાર કરી વ્યવસ્થિત રીતે, થેરાપી આખી કરાવડાવી, તો એના પછી તમને સો સો ટકા માટે પછી હજી સુધી ક્યારે નથી થયું?
હજી હજી સુધી કોઈ તકલીફ જ નથી આવી.
હવે તમે ખાવા પીવા તે ધૂળ ધુમાડો તે બધું કરી શકો છો, બરાબર?
બધું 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 કરી શકે છે.
ધુમાડામાં જઈ શકો છો. સિઝન લગભગ આ સમયે ત્રણ સિઝન ચેન્જ થઈ, શિયાળો આવી ગયો, ઉનાળો આવી ગયો, ચોમાસું અત્યારે ચાલુ છે, તો એમાં કાંઈ તકલીફ નથી, બરાબર?
સિઝન છે, પહેલાં આઈસ્ક્રીમ ઠંડુ, હા ચોમાસું આવી જાય, કોઈ પ્રોબ્લેમ નથી. શું આઈસ્ક્રીમ કેવું ઠંડુ પણ કાંઈ પણ આઈસ્ક્રીમ પણ ખાઈ લેતા તો પણ સીધી એની અસર થતી.
હવે આઈસ્ક્રીમ ખાઈ શકો,
આઈસ્ક્રીમ કોઈ પણ ખાઈ ઠંડુ પીએ તો કંઈ પ્રોબ્લેમ હજી આવ્યો નથી,
બરાબર? એટલે એલર્જી હવે મૂળમાંથી મટી ગઈ એમ ને?
મૂળમાંથી મટી ગઈ છે.
તમે ક્યારે કલ્પના કરી હતી કે એક મહિનામાં આટલી બધી અસર આવી જશે?
ના, મેં આપણું વિચાર્યું નહોતું કે આપણે એક મહિનાના કોર્સથી આટલો બધો આપણને ફાયદો થશે. આપણે તો એમ બધે કંટાળ્યા હતા, એટલે એવું થતું કે ભાઈ છેક છેલ્લે આપણે આયુર્વેદિક કરી લઈ તો એમાં કોશિશ કરી ટ્રાય કરી લઈ, એક એક મહિનામાં શું ફરક પડવાનો છે.
બરાબર. હા, ટ્રાય કરી લઈએ એમ ને?
પણ એક મહિનાનું એમાં હંડ્રેડ પર્સન્ટ સો ટકા રિઝલ્ટ મળ્યું.
બરાબર, બરાબર છે. અને તમને જે છે તમારો કોઠો ગરમીનો હતો, તમને ક્યારે આપણી દવા ક્યારે ગરમ પડી?
ના, ક્યારેય નહીં સાહેબ.
બરાબર, એકદમ વ્યવસ્થિત.
સવાર સાંજ બે ટાઈપ જ તમે આપેલી હતી, એટલે એનાથી બીજું કોઈ કોઈ આડઅસર કે કોઈ તકલીફ જ નથી પડી.
હા, અને એમાં કાંઈ પ્રોબ્લેમ નહોતો, બરાબર ને? કાંઈ તકલીફ નથી. હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો, એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. હવે ખરેખર જે છે એ મનોજભાઈને એલર્જીની સમસ્યા હતી. એલર્જીને કારણે સતત કફ બને રાખતો અને સિઝન ચેન્જ થાય એટલે કફ વધી જતો હતો. આયુર્વેદમાં એલર્જીની સમસ્યામાં અમે એલર્જીને દૂર કરવા પ્રયત્ન નથી કરતા, અમે લોહીમાં જે કફ સતત બને છે એની પ્રકૃતિને દૂર કરવા માટે પ્રયત્ન કરીએ છીએ કે લોહીમાં કફ બનવાની તાસીર જે ધીમે ધીમે ઘટે. લોહીમાં કફ બનવાની પ્રક્રિયા માટે અમે દવા લખી આપી અને રેગ્યુલર એક મહિના દવા કર્યા પછી એમને સો સો ટકા સારું થઈ ગયું. અને આજે મને બીજી સમસ્યા માટે મળવા આવ્યા હતા ત્યારે વાત થઈ એટલે એમણે કીધું કે એ સમસ્યા તો સો ટકા દૂર થઈ ગઈ. છેલ્લા આઠ મહિનાથી એટલી બધી અલગ અલગ સિઝન ચેન્જ થઈ તોય પણ એને પ્રોબ્લેમ થયો નથી.
કોઈ પ્રોબ્લેમ નથી.
એટલે ખાસ આયુર્વેદ મૂળથી રોગોને મટાડે છે ને અહીંયા જોવા મળે છે કે તમે લગભગ સમજો ને કે સતત દસેક વર્ષ થાય મટે થાય મટે હું થાય રાખતું, બરાબર?
થાય માટે થાય
પછી ત્રણ ચાર ડૉક્ટર બદલ્યા, દર વખતે કાંઈ એન્ટીબાયોટિકનો કોર્સ કર્યા રાખતા, બરાબર?
એ કોર્સ કરવાનો રહી અને આપણે ત્યાં શું વળી એમ થાય કે બે મહિના મટી જાય દવા, પણ એ પાછું મહિનોમાં રહે, વળી પાછું વાતાવરણ બદલે અથવા કાંઈ પણ ખાવામાં ઠંડુ આવી જાય તો તો એ પ્રશ્ન રહેતો.
પાછું એને એ નહીં થઈ જાય, બરાબર? તો એ બધું વારે વારે થતું અને આપણી માત્ર એક મહિનાની દવા પછી જે લાગુ પડી પછી ક્યારે નથી થયું છે, બરાબર?
તે પછી બિલકુલ ક્યારે નથી થયું સાહેબ. એટલે એના માટે તમારા માટે મુલાકાત માટે એને હવે કંઈ પ્રોબ્લેમ નથી સાહેબ.
હા, બરાબર. ખૂબ ખૂબ ધન્યવાદ.
એટલે
હવે મનોજભાઈ, એવા ઘણા બધા એવા દર્દીઓ છે કે જેને આ બધી સમસ્યા એલર્જીની સતત રીતે છે ને એવું વિચારતા હશે કે એલર્જી જિંદગીમાં કોઈ દી મટશે નહીં, બરાબર? એને તમે આપણી હોસ્પિટલની સારવાર વિશે તમે શું કહેવા માગશો એને?
બહુ સારી અહીંયા સર જે તમારી સાહેબ ટ્રીટમેન્ટ થઈ, જે તમારી જે ચેકઅપ છે એ દવાનો એટલો પરફેક્ટ રિઝલ્ટ આવે છે. આપણે તમારે બીજો વાર ધક્કો પેશન્ટને આવશે જ નહીં થાય મારા હિસાબે તો એવું લાગે છે.
બરાબર છે. અને તમારો જે આ વિડીયો છે લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબમાં નાખી શકીએ, કાંઈ વાંધો નહીં, બરાબર છે.
કોઈ પ્રોબ્લેમ નથી સાહેબ.
હવે મનોજભાઈ માટે હું બે વસ્તુ કહેવા માગું છું કે તમે કોઈપણ જગ્યાએ કફની સારવાર લ્યો છો આયુર્વેદિકની, તો ઘણા લોકોને એવું લાગતું કે આયુર્વેદ સારવાર ગરમ પડે છે, પણ આયુર્વેદ દવા ક્યારેય ગરમ હોતી નથી. તમારી નિદાન સાચું નથી હોય તો તમને દવા ગરમ પડી શકે છે. અમે જે આયુર્વેદ સારવાર કરીએ છીએ એ નિદાન સાચું થતું હોવાને કારણે કરતા હોવાથી અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. એટલે ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ એવું માનતા હોય કે અમે આયુર્વેદ દવા ગરમ પડે છે તો એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ અને અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. કારણ કે જો તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર લ્યો છો ને, ભલે તમે ઓનલાઈન લેતા હો, તમે કોઈ ડૉક્ટર પાસે લેતા હો, હોસ્પિટલમાં જઈ લેતા હો, પણ જો તમને દવા ગરમ પડે છે તાત્કાલિક એ દવા બંધ કરો, મોટું નુકસાન એનાથી થઈ શકે છે. અમારી સારવાર નિદાન પરફેક્ટ હોવાને કારણે કોઈને ગરમ પડતી હોતી નથી. આપણી દવા ક્યારેય ગરમ ન પડી, બરાબર ને? ખૂબ ખૂબ ધન્યવાદ મનોજભાઈ. અને આ જ રીતે જે છે આયુર્વેદમાં કફની સારવાર માટે તમે એવું કહી શકો ને કે સંજીવની આપે તમને સો સો ટકા ફાયદો થઈ ગયો?
સમજી અમે ઘણા કીધું જ છે કે તમારે કાંઈ પણ મોટી ગંભીર સમસ્યા હોય તો એક વખત મુલાકાત કરજો.
હા,
અમને આટલો બેનિફિટ મળ્યો, તમે એક વખત જાઓ તો તમને પણ ફાયદો થશે, કોઈ પણ તકલીફ હોય. મને તો આ કફની હતી, આ સિવાય તમારી પાસે તો ઘણી બધી કે કોઈ પણ સાંધાના દુખાવો હોય, સમસ્યા હોય તો પણ થઈ શકે છે.
બરાબર. સમસ્યા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.
ઓકે, જય શ્રી કૃષ્ણ સાહેબ.